નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ભારતમાં રહેતા લોકો માટે કેટલાક દસ્તાવેજો હોવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારે દરરોજ કોઈને કોઈ કામ માટે આ દસ્તાવેજોની જરૂર પડે છે, જેમાં driving licence, passport, voter card, PAN card અને આધાર કાર્ડ જેવા દસ્તાવેજોનો સમાવેશ થાય છે. આમાં પાન કાર્ડ અને આધાર કાર્ડ જેવા દસ્તાવેજોનો સૌથી વધુ ઉપયોગ થાય છે. તેથી પાન કાર્ડ વિના તમે બેન્કિંગ અથવા આવકવેરા સંબંધિત કોઈ પણ કામ કરી શકશો નહીં. આ કામો માટે તમારે ચોક્કસપણે પાન કાર્ડની જરૂર પડશે. આ માટે ભારત સરકાર દ્વારા નિયમો બનાવવામાં આવ્યા છે. જો તમારી પાસે નકલી પાન કાર્ડ અને આધાર કાર્ડ છે તો તમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. જાણો આ અંગેના નિયમો શું છે. જો કોઈ નકલી આધાર કાર્ડનો ઉપયોગ કરતું જોવા મળે તો આવી પરિસ્થિતિમાં ત્રણ વર્ષની જેલ અને દસ હજાર રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. પાન કાર્ડની તમામ માહિતી ભારતના આવકવેરા વિભાગ પાસે છે, પરંતુ જો તમે નકલી પાન કાર્ડનો ઉપયોગ કરો છો તો આવા કિસ્સામાં દસ હજાર રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે અને છ મહિના સુધીની સજા થઈ શકે છે.